છે. લોકમત બે હજાર ચોવીસને લઈને મહત્વના સમાચાર એક સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક અને ગુજરાતના રાજકારણના આ સૌથી મોટા અને સૌથી મહત્વના સમાચાર, રૂપાલાના વિવાદિત નિવેદનનો મામલો અને તેને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગાંધીનગર પહોંચ્યા છે. ગુજરાતના રાજકારણના મહત્વના સમાચાર, ગાંધીનગર રૂપાલાના નિવાસ સ્થાને હર્ષ સંઘવી પહોંચ્યા છે. ત્યારે આ નિવેદનના મામલાને સૌથી મોટા સમાચાર, ક્ષત્રિય સમાજના વિરોધની વચ્ચે સંઘવી રૂપાલાને મળવા માટે પહોંચ્યા છે. ત્યારે પરશોત્તમ રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું અને આ વિવાદિત નિવેદનનો મામલો સતત ગરમાઈ રહ્યો છે. ગરમાયેલા મામલાની વચ્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ ગાંધીનગર પહોંચ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમથી અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે કિશન કાંટેલિયા. કિશન, આ ગરમા ગરમીનો મામલો અને હવે હર્ષ સંઘવી ત્યાં પહોંચ્યા છે, શું છે વધુ વિગતો?
બિલકુલ, એક તરફ પરસોત્તમ રૂપાલાના વિવાદિત બોલ અને આ વિવાદિત બોલ બાદ જે ક્ષત્રિય સમાજનો રોષ છે ક્યાંય પૂર્ણ થવાનું નામ નથી લેતો, એવામાં પરસોત્તમ રૂપાલા દિલ્હીથી આજે ગાંધીનગર તેઓના નિવાસસ્થાને પહોંચ્યા છે અને એ જ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ તેમને મળવા પહોંચ્યા છે. આખી વાતમાં જે નજર છે કે હર્ષ સંઘવી એ કયો મેસેજ લઈ અને રૂપાલાની વચ્ચે પહોંચ્યા છે, તેમની પાસે ગયા છે, કઈ વાત લઈ અને હર્ષ સંઘવી તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે, એના પર સૌથી મોટી નજર છે કે રૂપાલા દિલ્હીથી અહીં પહોંચ્યા છે, ગાંધીનગર તેમનું નિવાસસ્થાન પર રૂપાલા રોકાયા છે. રાધા, પરસોત્તમ રૂપાલા એ ઉમેદવાર છે, એ ઉમેદવાર છે અને અત્યારે ગાંધીનગરમાં તેઓ રોકાય એ કેવી રીતે? કારણ કે ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસે ઉમેદવારોને અને પાંચેય પેટા ચૂંટણીના ઉમેદવારોને સ્પષ્ટ સૂચના આપી છે કે પાર્ટી બોલાવે નહીં ત્યાં સુધી કોઈએ ગાંધીનગર આવવાની જરૂર નથી. આવી સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે. એમ છતાં પણ પરસોત્તમ રૂપાલા, સીધા જ નિકુંજ જાની પાસે જઈશું. પરસોત્તમ રૂપાલાના નિવાસસ્થાન ગાંધીનગર પર ઊભા છે નિકુંજ જાની. હર્ષ સંઘવી શું મેસેજ લઈને પહોંચ્યા છે રૂપાલાના નિવાસસ્થાને?
જી, પરસોત્તમ રૂપાલાનું ગાંધીનગર સ્થિત નિવાસસ્થાન છે અને દિલ્હીથી પરત ફર્યા બાદ પરસોત્તમ રૂપાલા તેમના નિવાસસ્થાને બપોરે પહોંચ્યા હતા અને એ વચ્ચે બસ પાંચથી સાત મિનિટ પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પુરુષોત્તમ રૂપાલાના નિવાસસ્થાને તેમને મળવા માટે, તેમની મુલાકાત માટે પહોંચ્યા છે. મહત્વનું છે કે પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને જે મામલો ગરમાયો હતો તેને શાંત પાડવા માટે થોડા સમય પહેલા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના નિવાસસ્થાને ભાજપના નેતાઓની જે બેઠક મળી હતી, જે બેઠકની અંદર તેમને ક્ષત્રિય સમાજ વચ્ચે જઈને તેમને સમજાવવા માટેની જવાબદારી સોંપવામાં આવી હતી. તે બેઠકની અંદર પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત હતા, હાજર હતા. રાજ્યના ગૃહમંત્રી છે અને જે પ્રકારનું ભાજપ તરફથી આ વિવાદિત નિવેદન બાદ પરિસ્થિતિને ડેમેજ કંટ્રોલ કરવા માટે જે પ્રકારના પ્રયાસ થઈ રહ્યા છે તેમાં સક્રિય ભૂમિકા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ભજવી રહ્યા છે. અને જે પ્રદેશ અધ્યક્ષના નિવાસસ્થાને મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં જે બે દિવસ પહેલા બેઠક મળી હતી તેમાં પણ ગૃહમંત્રી હર્ષ સંઘવી હાજર હતા. તો તે વચ્ચે તેઓ હાલ પરશોત્તમ રૂપાલાને મળવા માટે પહોંચ્યા છે, તેમની સાથે મુલાકાત માટે પહોંચ્યા છે. આ મુલાકાત પાછળનું કારણ શું હોઈ શકે તે તો તેમની સાથે જ્યારે વાત કરીશું ત્યારે જ ખ્યાલ આવશે, પરંતુ આ જે વિવાદ વકરેલો છે તે વચ્ચે ગૃહમંત્રીનું અહીં પહોંચવું ખૂબ જ સૂચક છે.
નિકુંજ નિકુંજ પણ જ્યારે બે દિવસ પહેલા સી આર પાટીલના નિવાસસ્થાને પહોંચ્યા ત્યારે કંઈક વસ્તુ અલગ હતી, તમે સમજો. ત્યારે પરસોત્તમ રૂપાલા દિલ્હી જઈને નતા આવ્યા, ક્ષત્રિય સમાજની કોર કમિટીની મિટિંગ નથી મળી. હવે કોર કમિટીની મિટિંગ પણ મળી ગઈ છે. તમામ લોકો એક સુરત તમામ ભારતીય જનતા પાર્ટીના લોકોને કહી દીધું કે ભાઈ માફી અને સમાધાન એક જ રસ્તો કે જો રૂપાલા ટિકિટ કાપવામાં આવે તો. ત્યારબાદ રૂપાલા દિલ્હી પણ જઈ આવ્યા, દિલ્હીથી પણ આવી ગયા અને આજે હર્ષ સંઘવી મળવા આવ્યા. આનો શું સંકેત હોઈ શકે? કારણ કે હવે નિર્ણય ભારતીય જનતા પાર્ટીએ કરવાનો છે. ક્ષત્રિય સમાજે કહી દીધું કે હવે કોઈ બેઠક નહીં, કોઈ વાતચીત નહીં, અમારી એક જ વાત અને રૂપાલાની ટિકિટ. હર્ષ સંઘવી આ તમામ વાતાવરણની વચ્ચે રૂપાલા દિલ્હીથી આવ્યા અને એમના નિવાસસ્થાને હાજર છે ત્યાં પહોંચ્યા, એટલે શું હોઈ શકે? ક્ષત્રિય સમાજનું સ્ટેન્ડ બહુ ક્લિયર છે. નિકુંજ,
જી, જરૂરથી ક્ષત્રિય સમાજનું સ્ટેન્ડ ક્લિયર છે. તેમને મિટિંગમાં કહ્યું કે સમાધાનની ફોર્મ્યુલા તેમને સ્વીકાર્ય નથી. બીજી તરફ જ્યારે પુરુષોત્તમ રૂપાલા આજે એરપોર્ટ પહોંચ્યા હતા ત્યારે પણ તેમણે કહ્યું કે સબ સલામત છે અને તે જ પ્રકારની તેમની બોડી લેંગ્વેજ હતી. એ વચ્ચે હર્ષ સંઘવી પણ અહીં પહોંચ્યા છે, તો પાર્ટી તરફથી, સરકાર તરફથી કંઈ મેસેજ હોઈ શકે તેમની સાથે મુલાકાત માટેનો, કારણ કે તેઓ દિલ્હી પહોંચ્યા હતા, દિલ્હીથી તેઓ પરત ફર્યા છે અને આજે તેઓ ગાંધીનગર પોતાના નિવાસસ્થાને છે અને મળતી માહિતી પ્રમાણે લગભગ છ વાગે પુરુષોત્તમ રૂપાલા ગાંધીનગરથી રાજકોટ જવા માટે રવાના થશે. તેઓ રાત સુધીમાં રાજકોટ પહોંચશે તે પ્રકારની પણ માહિતી મળી રહી છે. પરંતુ તે પહેલા એક મહત્વની બેઠક અત્યારે શરૂ થઈ છે, જેમાં પુરુષોત્તમ રૂપાલા અને ગૃહમંત્રી હર્ષ સંઘવી હાજર છે. કયા મુદ્દાને લઈને આ ચર્ચા થઈ રહી છે તે કહેવું ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ જરૂરથી જે પ્રકારની ક્ષત્રિય સમાજની જે માંગ હતી તે માંગને લઈને તેઓ અડગ રહ્યા અને તેમને કહી દીધું છે કે સમાધાન ઉકેલ નથી, પુરુષોત્તમ રૂપાલાને રાજકોટથી ખસેડવામાં આવે, આ પ્રકારનું ક્લિયર સ્ટેન્ડ જે છે તે ક્ષત્રિય સમાજે આપી દીધું છે. એ મિટિંગ બાદ પણ જે ક્ષત્રિય ભાજપના નેતાઓ સમાધાન માટે ગયા હતા તેમને પણ પોતાનો રિપોર્ટ અથવા તો પોતાની વાત ગઈકાલે સાંજે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે સંગઠન મહામંત્રી રત્નાકરને તેઓ મળ્યા હતા અને ત્યાં પણ તેમને એ મિટિંગની બાબતોની જાણકારી આપી દીધી છે. આ ઘટનાક્રમ જ્યારે થયો ત્યારે પુરુષોત્તમ રૂપાલા ગુજરાતમાં નહોતા, તેઓ દિલ્હી હતા. સંભવિત રીતે આ મિટિંગ અને મિટિંગમાંથી જે ફલશ્રુતિ નીકળી છે તે અંગેની જાણકારી પણ પુરુષોત્તમ રૂપાલાને આપવા માટે ગૃહમંત્રી અહીં પહોંચ્યા હોય તે પ્રકારનું એક અનુમાન છે. બીજું અનુમાન, સરકાર અથવા સંગઠનનો કોઈ મેસેજ હોય જે મેસેજ પુરુષોત્તમ રૂપાલા સુધી કેરી ફોરવર્ડ કરવાનો હોઈ શકે, જે માટે પણ આ મુલાકાત જે છે તે મહત્વની માનવામાં આવી રહી છે. પરંતુ આ તમામ અનુમાન આધારિત બાબતો છે, કારણ કે રાજકીય જે પ્રકારની પરિસ્થિતિ હાલ ગુજરાતની અંદર આ વિવાદ બાદ નિર્માણ પામી છે તેને લઈને કંઈ પણ કહેવું જે છે તે મુશ્કેલ બનતું હોય છે અને તેને લઈને આ મિટિંગનો અર્થ શું છે તે થોડા સમય બાદ જેમ જેમ સમય પસાર થશે તેમ વધુ ક્લિયર થશે.
જી બિલકુલ.
પરંતુ હાલની અપડેટ એ છે કે ગૃહમંત્રી ખુદ પુરુષોત્તમ રૂપાલાને મળવા માટે પહોંચ્યા છે અને બપોર બાદ એટલે કે થોડા સમયમાં પુરુષોત્તમ રૂપાલા ગાંધીનગરથી રાજકોટ જવા માટે, કે જ્યાં તેઓ લોકસભાના ઉમેદવાર છે, અને રાજકોટ જવા માટે તેઓ અહીંથી થોડા સમય બાદ રવાના થઈ રહ્યા છે.
નિકુંજ જાની, અને આપણે શુભેચ્છા મુલાકાત તો ગણી જ ના શકીએ, કારણ કે ચારેય બાજુ રૂપાલા માટે વિરોધ છે ક્ષત્રિય સમાજની અંદર, એવામાં શુભેચ્છા મુલાકાત તો નથી જ. તમે કહો છો કે કોઈ મેસેજ લઈને આવ્યા છે, સરકાર કે સંગઠનનો મેસેજ હશે એ લઈને હર્ષ સંઘવી ત્યાં પહોંચ્યા છે. સાંજ સુધીમાં કંઈ પણ વાત સ્પષ્ટ થઈ શકે છે ભારતીય જનતા પાર્ટીની? બિલકુલ સ્પષ્ટ વાત કે નહીં ભાઈ ઉમેદવાર અમારા આજ રહેશે, એવી સ્પષ્ટ વાત સાંજ સુધીમાં આવી શકે છે?
કિશન, બહુ શક્યતા ઓછી છે જેની આપ ઉલ્લેખ કરી રહ્યા છો કે કોઈ સ્પષ્ટતા આજ સાંજ સુધીમાં આવે કે પુરુષોત્તમ રૂપાલા ઉમેદવાર રહેશે જ કે પછી ચેન્જ કરવામાં આવશે.
હા
પરંતુ ગૃહમંત્રી જ્યારે પણ મુલાકાત માટે પહોંચતા હોય ને એ સ્થિતિની અંદર કે જ્યારે સક્રિય સ્વરૂપે ડેમેજ કંટ્રોલ કરવા માટેની કવાયત હાથ ધરવામાં આવતી હોય, ગૃહમંત્રીનો સક્રિય રોલ રહેતો હોય છે. કોઈ પણ પરિસ્થિતિની અંદર જ્યારે પાર્ટી અથવા સરકારની એ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ પામે કે જેમાં ડેમેજ કંટ્રોલ કરવાની ભૂમિકા જે છે તે મુખ્યત્વે સામે આવતી હોય છે. જે પ્રકારના સંકેતો મળી રહ્યા છે તેના આધારે તેઓ અહીંથી રાજકોટ પહોંચી રહ્યા છે. એનો મતલબ એ છે કે હજી પણ તેઓ પોતાના લોકસભા વિસ્તારની અંદર પહોંચી રહ્યા છે, તો હજી પણ કંઈ કહેવું ખૂબ જ મુશ્કેલ છે, ખૂબ જ અઘરું છે. ક્ષત્રિય સમાજે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે. હવે બાજી જે છે તે ભાજપ પાસે છે.
સંગઠન પાસે છે અને જે પણ નિર્ણય લેવાનો છે તે ભાજપે લેવાનો છે અને ખુદ રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ લેવાનો છે. દિલ્હીની મુલાકાત દરમિયાન પણ સૂત્રો પાસેથી મળતી જાણકારી પ્રમાણે તેઓ દિલ્હી પણ હાઈકમાન્ડના ઉચ્ચ નેતાઓ સાથે પણ તેમને આ મુલાકાત કરી છે, પોતાની વાત જે છે તે રજૂ કરી છે અને તેને જ લઈને કોઈ નક્કર પરિણામ આવે તે પ્રકારની પણ એક શક્યતા જે જોવાઈ રહી છે અને તે વચ્ચે ગૃહમંત્રી પણ અહીં પહોંચ્યા છે, તો સંભવિત રીતે આ મુલાકાત બાદ પણ કંઈક ઠોસ બાબત સામે આવે તેવી પણ એક શક્યતા વ્યક્ત કરી શકાય. તેમાં કોઈ બાબત સામે આવી શકે છે અને મિટિંગ થોડા સમય પહેલાં જ શરૂ થઈ છે અને મિટિંગ પૂર્ણ થયા બાદ પણ ખ્યાલ આવશે કે તેમને પૂછવાનો પણ પ્રયાસ કરીશું કે મિટિંગની શું જરૂરિયાત હતી અને કયા બાબતને લઈને તેઓ પરશોત્તમ રૂપાલાને મળવા માટે પહોંચ્યા છે.
જી બિલકુલ, ઓકે. નિકુંજ જાની, આપ જોડાયા, સતત નજર બનાવી રાખજો. આપ જોડાયા બદલ આપનો આભાર. Over to you Radha.
જી બિલકુલ, તો પરશોત્તમ રૂપાલા કે જેમના દ્વારા ત્યાં મળ્યા, પરંતુ એક કોન્ફિડન્સ દેખાઈ રહ્યો હતો, પરંતુ થોડા સમય બાદ જ ગાંધીનગર રૂપાલાના નિવાસ સ્થાને હર્ષ સંઘવી પહોંચ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કે જેઓ ગાંધીનગર પહોંચ્યા અને અનેક અટકળો સેવાઈ રહી છે કે તેઓ ત્યાં પહોંચ્યા, કયા એવા મુદ્દાઓ મહત્વના કે જેના પર ચર્ચા હોઈ શકે. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર કે ક્ષત્રિય સમાજનો વિરોધ હાલ હળાહળ ચાલી રહ્યો છે અને આ વિરોધની વચ્ચે ગૃહ રાજ્યમંત્રી રૂપાલાને મળવા માટે ગાંધીનગર પહોંચ્યા.